Hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, જો હું તો અજીતને ઉઠાડવા આવી ગઈ, ચા નાસ્તો બધું પતાવી દીધું છે. બતાવજો. હં, ફૂટી ફૂટી ફૂટવા દેવા તો નહીં. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સારું હેડો, હું કાઢી દો, ફૂટી જીત વાંધો નહીં, ભલે ફૂટી. તો ગાઈસ, જો હું તો ચા નાસ્તો ને બધું બનાવી દીધું છે અને હવે આરું જે બહાર રમવા હો તે ચલો યુવંતન નાસ્તો ને એવું કરાવડાવી દઉં. લાવ ઉભા રહો, લાવ લુસિયા, લુસી આપું, એ તો દુખાશે, રાહ દો. આરામના દૂધના નાસ્તો ને એવું કરાવતા હો. ચલો તને આરામના નાસ્તો ને એવું કરાવું હું, દૂધ ને એવું બધું, બિસ્કીટ. ચલો ચલો આરો જોડે જવું તને હો. આરો ઓલ્યા તો જતો તું. અરે નાસ્તો નાસ્તો કરવા, નાસ્તો કરવા.
નાસ્તો કરવા એ બાજુ પણ.
ગાઈસ, જો અમે આરો બે જણા બે જઈએ ચૂલે તાપવા. નહીં આરું તાપવા કેજે, તાપવા. મારું કેવું હમું જોઈએ જો હજી ત્યાં યુવાને પેલું જે થઈ હતું ને આખી એ ફૂટી ગયું, પાકી ગયું તું, દવા લાવ્યા હતા. અને પીંછો જો બ્રશ કરો હો, પીંછો બ્રશ કરો કે છે. અને મારું જો ડેટકું ચા નાસ્તો કઈ બેસી ગયું. હા હા હા, આપણો સોળા થારું નહીં યાર ગમત. તો ગાઈસ, અમારે તો પાંચ છ દાડે પાણી નહીં આવ્યું નહીં યાર, ગટરનું બટર નંખા હતું, પાણી આવી જશે નહીં હોસ્પિટલ આપણે. આરા અજીત શું કરો એક? હા એવું, આજ તો ઠંડી વધારે લાગે ને કઈ તાણ તડકો જ નહીં ખાસ ને કરતો. હમ ઓછો નહીં કરે પણ એમ કુદારસો નહીં ખવડાવ્યું હાલાજી ન. તો ગાઈ સારા ન તો રમાડે છે અજીત. હું રોતી બધી નવરી થઈ ગઈ હું. તો મમ્મી પપ્પા એમને શું કરવા જોઈએ? આરો ઊભો રહેજે.
સેવા આઈને જોઈ રહ્યા હેર્યા.
કે જેમાં
તો ગાઈસ, અમે ખાવા બેસી જઈએ અને ખાવામાં તો છે મિક્સનો સબ્જી અને રોટલી. આ કાજુ નહીં, આ તો કાજુ હું એમની બે લઈને એ ખાવા. અને છાશ અને રાતનું મરચાંની ચટણી પડી તે આપણને તો ભાવે મરચાંની ચટણી, આપણે ખાઈશું.
હમ મરચું તો ત્રણ દાડા સુધી ખાશે પછી.
હા, ભાવો આપણને. કેવું બન્યું શાક?
ખાવા તો દે.
હમ સાચા મનથી મને આમ પેલું કરતા ને તો તમારે હે સ્વાદમાં નહીં ચાખે પહેલાં ખબર પડી જાય કે ના ના અલ્પી મસ્ત બન્યું, સ્મેલથી ખાલી. નહીં હારું બન્યું, ના ખાશે, લાવ, ના ખાશે, ના હારું બન્યું, નહીં હારું બન્યું તમે કીધું.
લાઈક કરે.
તો ગાઈસ, એટલું મસ્ત શાક બનાવ્યું, જુઓ તમને બધાને પાણી આવી જાય મોઢામાં એવું શાક બનાવે. નજીક કે નહીં સારું બન્યું. કોઈ નહીં હેડો. ગાઈસ, જો અમે આરું હું અજીત ત્રણ જણા તડકે બેઠે છે. આજે તો ઠંડી વધારે હતી અને જો આરું શીખે શું કરો દાદા મોબાઈલ તોડી નાખશે તો દાદા બોગા પાડશે હો.
ફોન લઈ લીધું, ચાલુ હતું. લે, મારે વિનગર જવું પછી રખડવા, ઘણા દાડે ગયો નહીં.
આરું મારશે આ દાદા, તમે એવું કરો હતી. મોબાઈલ મેં કીધું ને દાદા મારશે. આરો અને જો જો બાપ ને દીકરા બે ખાટલામાં બેઠા છે ને અમારે નીચે બેસવાનું. આવી પ્રથા એ હતી ને આપણે અલગ નહીં
સંસ્કાર.
સંસ્કાર. હા, અમારા પ્રથા એવી છે.
વિનગર જવું.
જાઓ કે તે કોને રોક્યા?
કચોરી ખાઈ લે ને મમ્મી.
ખાઈ લીધું તમે? એ વાટકો પાડ્યો દાદી, વાટકો પાડ્યો આરું.
અરે જોઈને દાદી એ. અરે મમ્મી, હારીને મમ્મીને ખોળામાં પગ મૂક્યા બે ને ખાટલામાં ચડી ગયો અને ફોન લઈને કે મો મો
અને દાદાને મોબાઈલ પડ્યો આમ કઈને ખોલી દીધો, બોલો કવરમાં. મો મો
મો મો મોબાઈલ નહીં, મો.
મો. તો ગાઈસ, આરવે મસ્ત મજાનું લઈ લીધું. જો જો લાગે હીરો જેવો તૈયાર થઈ ગયો તે હીરો જેવો લાગે છે મારો છોકરો, નહીં ધોઈ મસ્ત નહીં. એક સ્માઈલ આપી દો અડો, મસ્ત મજાની સ્માઈલ આપી દો. આરો આછી કરજે, આછી. જો આપણે જેવું કરીએ ને એવું કોપી મારા મારી ગયો. આછી કરજે બેટા, આછી કરજે. એક વસ્તુ ના લે મોઢા ના કરે તેલ વાળો બેટા. આરો આછી એમ કરજે, આછી કરજે. એ મુની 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 નહીં કરવી. ચલો હવે થોડી વાર આરામને રમાડવું. ચલો ગાઈસ, આરામને રમાડ દઉં પછી આરામને ઊંઘાડું.
તો ગાઈઝ, આજે ઘણા દિવસ પછી એક નવી વાનગી બનવા જઈ રહી છે. હું એનું સોયાબીન અને ડુંગળીનું શાક.
સોયાબીન
મને થોડું ઓછું ભાવે પણ નવી વાનગી જ કહેવાય.
તમે તો ભાવ હા
ભાવે પણ થોડું થોડું, એટલું બધું નહીં ભાવતું. ખાવું તો પડશે ને પેટ ભરવા. શાકવાળું તો આવ્યો તો આજ ચમ ના લીધું તાર
પુલાવ નથી, પેલું એ જ લીધું હતું હાલ વટાણાનું પુલાવ, બીજું કોઈ ખાસ હતું નહીં એટલે લીલી ડુંગળી નથી ને ગાજર
ફુલાવરના? હા, તો હું વિનગર જતો કહેવાય ના તો કોક લેતા હોય સારું.
તો ગાઈઝ, આજે પકોડી બનાવવાનો પ્રોગ્રામ હતો, પણ આજે બનાવી નહીં. તો લગભગ કાલે અને ચેલેન્જિંગ વિડીયો આવશે હવે બે દિવસમાં અમારો પકોડીને લગતો. તો જોવા માટે સબસ્ક્રાઈબ કરજો ચેનલ અને જોવાનું ભૂલતા નહીં. ફૂલ વિડીયો, શોર્ટ વિડીયો બી મળશે અને ફૂલ વિડીયો બી મળશે. અને અમારી ચેનલમાં દર અઠવાડિયે એક એક ચેલેન્જ વિડીયો તો કરવાનું જ આપણે, નહીં? હા, દર અઠવાડિયે એક ચેલેન્જ, નવા નવા ચેલેન્જ આવશે.
એટલે અમારી
અમુક શોર્ટ શોર્ટ વિડીયો બી ચેલેન્જમાં આવશે ને અમુક લોંગ વિડીયો બી આવશે, જે પાંચ મિનિટ દસ મિનિટ સુધીના. ફેમિલીમાં જે રીતનો ટાઈમ મળશે એ રીતની એ ચેલેન્જિંગ વિડીયો આવતા રહેશે. તો ચેલેન્જિંગ વિડીયો બનાવવા માટે એક અત્યાર સુધી એક જ બનાવ્યો, પછી કોશિશ કરીએ કે જેટલું બને એટલું જલ્દી ચેલેન્જ વિડીયો કરીએ. તો કાલે એક અમારો, હા હા નવો નવો હોઈએ એટલે ચેલેન્જ તો ઘણા યાદ હોય, પણ અમુક અમારા જોડે એવી સાધન હાલ લાયા નહીં વિસનગરથી કે કોઈ બી જગ્યાએ, એટલે હજી ચેલેન્જિંગ વિડીયો થોડા ટાઈમમાં તમને જોવા મળી જશે.
હજુ હાલ અમે નવો નવો એટલે હાલ યાદ નહીં આવતા આપણે એવો ચેલેન્જ.
તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને શેર કરતા રહેજો. તો નવા નવા ચેલેન્જ અને એવા બી વિડીયો મળશે કે જેમાં ટ્રાવેલિંગના લગતા વિડીયો બી, જ્યારે કોઈ જગ્યાએ ફરવા જઈશું કો તો કોઈ જગ્યાએ ઘરમાં અવસર પ્રસંગ કોઈ બી હશે એ તમે ચેનલ ઉપર વિડીયો અપલોડ કરતા રહીશું.
હાલ કેવું ન
અમારી Raval Family Vlog ચેનલમાં તમને જોવા મળી જશે. તો હજી નવી નવી ચેનલ ચાલુ કરી એટલે થોડો ટાઈમ લાગશે, પણ એટલી ઉમ્મીદ, એટલી આશા કે એકના એક દિવસ અમે સફળ થઈશું.
એટલે હાલ હા, ટાઈમ લાગશે. પૈસે ખાવા અજીત એ તો ખાઈને બેઠો હ, આપણે ખાવાનું બાકી પણ.
તો ગાઈસ,
અરે હું કરો
અરે હું કરી
શું કરો છો? ના તપેલી લેતા તો હું નહીં લાવ્યો. અલે એ વાગશે, ખાધેલું નીકળી જવાનું. હાલ ખવડાયું પણ
ये कितनी मस्ती कर
દાદા કરે એવું દીકરાને કરવાનું પાછું.
कितनी मस्ती कर रहा है, बहुत ही चालाक बच्चा है।
દૂધ તો તોડ્યું? હા, દૂધ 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 એ મેલ્યું ને, તોડ્યું નહીં?
તો જીવ
હમ
હવે થોડું ને
તાણ ચલો ખાવા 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 ખાવા.
રે મારા બાબુજીની આ
છે બેસી જાય દૂધ તોડી નાઈ. ભાવાજી તમને આર્યું શાક સોયાબીનનું મસ્ત શાક અને સુરાભાઈ નહીં ભાવતું ને, રોટલી છાશ.
શું ભાવે મને?
ચલો ખાવા.
એવું લાગે ને આમ આમ હું લાયા.
અજીત, આજ તો ઠંડી વધારે લાગે ને કોઈ.
એટલે કાલે તો સોટા આવ્યા, પણ કાલે ઓછી હતી. કાલ તો ગરમી લાગતી હતી, કાલ તો ગરમી લાગતી હતી ને, આજ તો ઠંડી છે બધી લાગે. એટલે મેહોણામાં નહીં પડ્યો, સાચી વાત, વરસાદ વિસનગરમાં પડ્યો તો મેં પણ પણ મેહોણા મેં કે પડ્યો, માં મમ્મી અત્યારે કહેતી હતી. હમ તાણા વસ્તુ ભૂક્કા કાઢી નાખે ને એવી ઠંડી તો જો, હું તો દુપટ્ટો ને એવું ઓઢી નાખ્યું, બહુ ઠંડી લાગે. હમ તો ગાઈસ, અજીત તો હે ને ઊંઘી ગયા, પણ ઠંડી લાગે ઉડુરમાં ઠંડી લાગે એમ કે હા ને પાછા ઓઢી તો કશું નહીં, ઉગાડા ઉગાડા પડી ગયા. હમ હું સોલમ સોલ કરો, ચાર હજારનું ચોય હને. તો ગાઈસ, હું તો હે ને દુપટ્ટો ને ઓઢીને જો બે, ઠંડી વધારે લાગે હતી. ના રૂબે હુઈ ગયા જો. એ થોડી વાર કહું ગોળિયામાં રાખું, પછી લઈ લઉં. નહીં તો થોડી વાર મોબાઈલ ને એવું જોઈએ એટલે એની ઊંઘ બગડાઈ ના કરતી, કેવું એના કરતી શાંતિથી ઊંઘવા દે ગોળિયામાં થોડી વાર, પછી લઈ લઉં ઊંઘીએ એટલે આપણે. ચલો તો તાણ હવે વિડીયોનો અહીંયા કરીએ એન્ડ. તમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ. મળીએ હવે નવા વ્લોગમાં. હમ.